નમસ્કાર દોસ્તો, શાંતિશ્રમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
પૂજ્ય ગુરુ ભગવંતોની પ્રેરણા ઝીલીને કાંકરેજી સમાજમાં હર વર્ષે અમદાવાદ હોય કે સુરત, મુંબઈ સહિતના અનેક શહેરો, ગ્રામીણ વિસ્તારોમાં સંઘના માંડવે તપસ્યાના ઉત્સવના તોરણે બંધાય છે. અમદાવાદ સુરતમાં પારણા સમિતિ દ્વારા પર્યુષણ બાદ ભવ્ય પારણોત્સવ યોજવામાં આવે છે. શ્રી દશા શ્રીમાળી બેતાલીસ કાંકરેજી સમાજ અમદાવાદ દ્વારા સમાજના તપસ્વીઓનો આઠમો ભવ્યાતિ ભવ્ય પારણોત્સવ શ્રી પંડિત દીનદયાળ હોલ બોડકદેવ મધ્યે ભાદરવા સુદ પાંચમના રોજ યોજાયેલ, જેમાં શતાધિક તપસ્વી રત્નોને પારણા કરી ધન્યતા અનુભવેલ. અમદાવાદમાં છેલ્લા આઠ વર્ષથી તપસ્વીઓનો અનુમોદનીય પારણાનો અવસર સમાજના કર્મઠ યુવાનોએ તન, મન અને ધનથી શક્તિનો સદુપયોગ કરી સમાજનો પારણાના દિવસે વિવિધ ખર્ચામાંથી બચી શકે અને સૌ દોડાદોડીને બદલે એક જ નેજા હેઠળ સમય બચાવી શકે, સૌને પારણા કરાવી અનેરો લાભ લઈ શકે તેવા શુભ આશયથી સંગઠિત બની સૌ દાતા પરિવારના સહયોગથી તપસ્વીઓ માટે ગજીફા સહિતની સુંદર અલાયદી બેઠક, તપસ્વીને સંગીતના તાલ સાથે માનભેર પ્રવેશ, જમવા માટેની સુંદર વ્યવસ્થા આદિ સાથે સુંદર આયોજન પારણોત્સવ સહ સ્નેહમિલન સમિતિ દ્વારા યોજવામાં આવે છે. પારણાના દિવસે તારીખ આઠ સપ્ટેમ્બરના રોજ સૌ તપસ્વીઓનું આગમન થતાં ઢોલ, નગારા, બેન્ડ, સુરાવલી વચ્ચે સહ છત્રીમાં તપસ્વી રત્નોને સામેલ કરી
કાંકરેજની ધર્મનગરી થરાથી પૂજ્ય આચાર્ય શ્રી પિયુષભદ્રસુરીજી મહારાજાની પ્રેરક નિશ્રામાં શ્રી સુરેન્દ્ર સિદ્ધાચલમ તીર્થ કુવાડાનો યોજાઈ રહ્યો છે છરી પાલિત સંઘ. માદરે વતનથી યોજાઈ રહેલા આ ભવ્ય સંઘમાં આપ પણ સંઘપતિ બની શકો છો. એ માટે પૂજ્ય ગુરુદેવનો સંપર્ક કરશો.
વાતે ગાતે સ્વાગત થયેલ. લાભાર્થી પરિવારજનો પધારતા સૌએ હર્ષનાદ સહ વધામણી કરેલ. સંગીતકાર કૃણાલ સુરાણીએ દાતા પરિવાર તથા તપસ્વીઓનું આગમન થતાં સૌને પારણા સમિતિ દ્વારા સંગીતના તાલ સાથે આવકારેલ. સૌ તપસ્વી સંગીતના તાલ સાથે મન મૂકીને નાચતા પારણામાં પધારેલ. તપસ્વીઓના આગમન બાદ સૌએ નવકારશીનો લાભ લીધેલ. આ પારણોત્સવ મુખ્ય લાભાર્થી તરીકેનો લાભ પાટણ નિવાસી પુષ્પાબેન મુક્તિલાલ હસાણી પરિવારના કાવ્યના માસ શમણ કેલવી તથા આરાના સિદ્ધિ તપ માન્યા અને ધ્વનિના સોળ ઉપવાસની તપની અનુમોદના નિધેને પરિવારનું પારણા સમિતિ દ્વારા ભવ્ય સ્વાગત સહ બહુમાન કરવામાં આવેલ. પારણોત્સવના સહ લાભાર્થી તરીકેનો લાભ કૈલાશબેન જીતેન્દ્રકુમાર દેદરાણી પાટણવાળાએ ધૈર્ય કમલેશભાઈના માસ શમણના અનુમોદનાર્થે તેમજ પારણોત્સવના સહ લાભાર્થી તરીકે લાભ કેશરબેન માનચંદભાઈ ઉનવાળા પરિવાર દ્વારા સુરેશભાઈ રિધાન કિયા અને સિદ્ધિતપ નિમિત્તે લીધેલ. સૌ લાભાર્થી પરિવારજનો પધારતા તેમનું ભવ્ય સ્વાગત સહ સન્માન કરાયેલ. યોજાયેલ પારણોત્સવમાં જમણવારનો લાભ રમીલાબેન અરવિંદભાઈ બાબરિયા પરિવાર દ્વારા અરવિંદભાઈ, પાયલબેન તથા આદિના સિદ્ધિતપની અનુમોદનાર્થે લઈને ધન્યતા અનુભવેલ. તેમજ તમામ તપસ્વીઓનું બહુમાન કરવાનો લાભ ગુંજારિયા ચિનુલાલ બાપુલાલ પરિવાર દ્વારા પુત્રવધુ સાનિયાના સોળ ઉપવાસની અનુમોદનાર્થે લઈ તમામ તપસ્વીઓનું કંકુ તિલક કરી સૌ બહુમાન કરેલ.
આ લાભાર્થી પરિવારનું આયોજકો દ્વારા સંગીતના તાલ સાથે બહુમાન કરવામાં આવેલ. દાતા પરિવાર તેમજ અન્ય લાભાર્થી પરિવાર સહિત નવ જેટલા ગજીફા બનાવી જેમાં આરાધકોના પારણા થયેલ. સૌએ આનંદોત્સવ સહ પારણા કરાવી ધન્યતા અનુભવેલ. બાદમાં કરાયેલ બેઠક વ્યવસ્થામાં કાર્યકરો જેમ જુસ્સો સૌ સોહે આયોજકો દ્વારા સંગીતના તાલ સાથે બહુમાન કરાયેલ. સૌએ આયોજકો દ્વારા કરાયેલ સુચારુ આયોજન બદલ યુવાનો આયોજકોને ધન્યવાદ આપેલ. આયોજકોએ પણ દાતા પરિવારનો સહયોગ તેમજ તપસ્વીઓનો ઉદારતાને આવકારી આવા સુંદર મજાનું આયોજન કરવાનો અવસર આપવા બદલ સૌ સમાજનો આભાર વ્યક્ત કરેલ.